નવાઈ લાગે છે જ્યારે કોઈ પુસ્તકની વાત કરવાની હોય અને કેમ તેમાં ગમતા પુસ્તક અને કોઈ જીવનમાં અસરકારક બન્યું હોય એવું કોઈ પુસ્તક હોય કે જેણે એક જુદી દૃષ્ટિમાં આપી હોય અથવા તો જુદી સૃષ્ટિમાં વિહરતા કરી દીધું હોય એવું કોઈ પુસ્તક હોય તો મારે 4, 4.25 દાયકા પાછળ જવું પડે છે. એ પુસ્તક મને 1977ના મારા એ ભોજાય ગામમાં લઈ જાય છે, જ્યાં હાઈસ્કૂલનો 14 વર્ષનો એક છોકરો ગણિતના પ્રમેયો, અવયવો, સમીકરણોથી ધ્રુજે છે અને પોતાની એ બીક લાઇબ્રેરીમાં હળવી કરે છે. ત્યાંથી એને એક પુસ્તક મળે છે. શિયાળાનો સમય છે, રાત ઠરી ગઈ છે, આખું ગામ જંપી ગયું છે, ભસતા કૂતરાનો અવાજ પણ ઠીંગરાઈ ગયો એવો આવે છે. એ સમયે એક અંધારિયા ડેલામાં બે જણ જાગે છે, એ છોકરો અને કેરોસીનની ચીમનીની વાટ. એ છોકરો ગોદડું ઓઢીને પુસ્તક વાંચે છે. એને મૂકવાનું મન નથી થતું, ઊભા થવાનું મન નથી થતું. મળસ્કે એ પુસ્તક પૂરું કરે છે ત્યારે એને દેખાય છે કે મારી આજુબાજુ આ શું થઈ રહ્યું છે. આજે એ ક્ષણને યાદ કરું છું તો રોમાંચ થાય છે, સાથે સાથે મને ન સમજાય એવો એક વિષાદ ઘેરી વળે છે. એ ખટગડી હતી, કદાચ અંદરથી જાગી જવાની ઘડી હતી કે કશું પામ્યાની કે કશું ખોયાની કોઈ ઘડી હતી. એ ઘડીએ મને મળ્યું એક પુસ્તક, મળેલા જીવ. મને માત્ર પુસ્તક ન મળ્યું, મને પુસ્તક મેં ખાલી નથી વાંચ્યું, મને મળ્યા પન્નાલાલ પટેલ, મને જડ્યા પન્નાલાલ પટેલ. બસ એ દિવસથી હું મારી ગામને, મારા સીમને, મારા લોકને, નદીને જુદી દૃષ્ટિએ જોતો થયો. મારે મારા ગામથી 5 કિલોમીટર દૂર આવેલા બીજા ગામે પગે આવજા કરવાની, હાઈસ્કૂલ ભણવા જવાનું, પરંતુ ખબર નહીં કેમ એવું કંઈક ભેંસવા લાગ્યું મને. મારી સીમ મને ઉદાસીમાં લઈ જતી, ટેકરીઓ જોયા કરતો, નદી કાંઠે એકલો બેસી રહેતો અને આના પાત્રો કાનજી, જીવી, ધૂળો, ભગત, હીરા, કાળી, એ ઝાકડિયું, એ જોગીપરા. ત્યારે તો ખબર નહોતી કે ગુજરાતી સાહિત્ય એટલે શું અને નવલકથા એટલે શું, ટૂંકી વાર્તા એટલે શું, એ ખબર જ નહોતી. એવું મારું ગામ, એવો મારો ઉછેર, એવું મારું આજુબાજુનું વાતાવરણ. પણ જાણે હું ત્યાં ગયો હું, ત્યાં રહેતો હું, આ બધું મારા જન્મ પહેલાં મેં જોયું હોય અને હું આ જન્મે અહીંયા આવી ગયો હું, એ વિષાદ મને ઘેરી વળતો. આજે જ્યારે હું પોતે લખું છું, મારી એક છાપ નવલકથાકારની છે, ત્યારે મને નવાઈ લાગે છે કે આ મળેલા જીવ એમાં એવું શું છે, એવું શું છે કે આ ચોથી પેઢી ચાલે છે અને હજી મળેલા જીવની વાત થાય છે. 1941-40નો જે સમય, આઝાદી પહેલાંનો, આખું ગુજરાત જુદું હતું નહીં, આખો દેશ જુદો હતો, આખો સમાજ વ્યવસ્થા જુદી હતી, મૂલ્યો જુદા હતા. તે વખતે રચાયેલી આ નવલકથામાં એવું તો શું છે કે આજે કોઈ 20-25 વર્ષનો યુવાન આ નવલકથા વાંચે છે અને અંદર ખોવાઈ જાય છે, એની ચર્ચા કરે છે. તો આ નવલકથા છે એ મારા જીવનમાં એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ છે. હા, કેટલાક લોકો એમ કહે છે મને ક્યારેક કે તમારા ઉપર પન્નાલાલ પટેલની અસર છે, તમારા સાહિત્ય ઉપર પન્નાલાલ પટેલ તમારા સાહિત્યની અંદર દેખાય છે. તો મને એનું કોઈ આશ્ચર્ય નથી થતું. અને જો પન્નાલાલ પટેલ જો આમાંથી દેખાતા હોય મારા સાહિત્યમાં, મારા સાહિત્ય સર્જનમાં પન્નાલાલ પટેલ જો દેખાતા હોય તો મારા માટે આનંદની વાત છે. કારણ કે એક ચાર ચોપડી ભણેલા ખેડૂતના દીકરાએ ગુજરાતી ભાષાને જ્ઞાનપીઠ અપાવ્યું છે, એ કોઈ નાની સૂની વાત નથી. એનો મને આનંદ છે, મને કોઈ રંજ નથી એનો કે મારા ઉપર પન્નાલાલ પટેલની છાપ હોય. હવે આ પુસ્તક છે એવું શું છે? આ પુસ્તકને એક નવલકથાના જે વિવેચકોએ રચેલા જે ધારાધોરણો છે એમાંથી પસાર કરીએ, એની રીતે જોઈએ તો કદાચ આજના સમયમાં ઘણા બધા પ્રશ્નો થાય, પરંતુ આ એ સમયની નવલકથા છે જ્યારે ગુજરાતી સાહિત્યના જે એની પાત્ર સૃષ્ટિ છે, એનો પરિવેશ છે, એ પરિવેશની અંદર રચાતી ભાષા જે છે એ ભાષા સંસ્કૃત પ્રચુર અને ભદ્રવર્ગની ભાષા હતી. પાત્રો પણ ભણેલા, સમજદાર, બુદ્ધિશાળી, તર્કબદ્ધ વાત કરનારા, અમુક રીતે જીવનારા, ચોખલિયા એવા પાત્રો હતા. એ વખતે ગુજરાતી સાહિત્યની અંદર પન્નાલાલ પટેલનો પ્રવેશ થાય છે. પન્નાલાલ પટેલ શું લઈ આવે છે? તો ધરતીનું ધાવણ કહી શકાય, જેને કહેવાય કે અંદરથી ધરતી સાથે જોડાયેલા માણસો, માટીના માણસો અને એક હેતાળ હૈયા સાથે જીવનના મૂલ્યો સાચવતા, હારતા, નિયતિ સામે ક્યારેક લડતા, આક્રોશ વ્યક્ત કરતા, હારી જતા એક સામાન્ય માણસની સૃષ્ટિ. એટલે પહેલી વાર ગુજરાતી સાહિત્યની અંદર એવા લોકો આવ્યા, એવા પાત્રો આવ્યા જેના કપડાં મેલા હતા, જેઓ ભણેલા નહોતા, જેઓ સારી રીતે વાત કરી શકતા નહોતા, એવી પાત્ર સૃષ્ટિ આવી. અને એ સમયે આવી જે સમયે ગુજરાતી ભાષામાં પ્રાંતીય એટલે કે આપણે જેને કહીએ કે પ્રાદેશિક ગુજરાતી બોલનારા લોકોની હાંસી થતી. મેં તો એ જાણ્યું છે કે યુનિવર્સિટીમાં ગામડાના જે છોકરાઓ આવે એ જે પોતાની ભાષામાં એ કાઠિયાવાડી હોય, કચ્છી હોય કે ચરોતરી હોય, મહેસાણી પટણી હોય, એમાં જે વાત કરે ત્યારે શહેરના બીજા વિદ્યાર્થીઓ હસતા, એની ઠેકડી ઉડાવતા. એવા સમયે આ નોવેલનો પ્રવેશ થયો છે અને આ નોવેલની 20 જેટલી આવૃત્તિઓ થઈ છે. આ શું બતાવે છે? આ એ બતાવે છે કે આ માણસો, આના જે પાત્રો છે એ બૌદ્ધિક પેલી તર્કબદ્ધ રીતે જીવતા નથી, એ કોઈ ગણતરીઓથી જીવતા નથી, એ કુદરતની જે રીતે એને જીવાડે એ રીતે જીવે છે. માટીની મહેક રજૂ કરતું આ પુસ્તક છે એ હું માનું છું ત્યાં સુધી હજી આવનારા કેટલાય દિવસો સુધી, કેટલાય વર્ષો સુધી આ પુસ્તક વંચાશે. પછી તો મેઘાણી આવ્યા. મેઘાણીએ આખી જુદી સૃષ્ટિ આખી રજૂ કરી ગુજરાતી સાહિત્યમાં. પણ એક જે ચોખલિયાપણું જે ભાષામાં હતું, કૃત્રિમ ભાષા હતી, સંસ્કૃત પ્રચુર ગુજરાતી હતી, જ્યાં ગામડું નહોતું, જ્યાં ખેડૂતો, કસબીઓ, દલિતો, પાછલો વર્ગ નહોતો, એવા સમયે આ નવલકથા આવી અને એક નવો અધ્યાય લખાવો શરૂ થયો ગુજરાતી સાહિત્યમાં. એટલે આનું મૂલ્ય એક ગુજરાતી સાહિત્યમાં નવલકથાના ક્ષેત્રમાં એક નવો જ અધ્યાય શરૂ થયાની આ સીમાચિહ્ન રૂપ કથા છે. દરેક સમયે મૂલ્યો બદલી જતા હોય છે, દરેક સમયે એના ધારાધોરણો બદલતા હોય છે, કલાના ધોરણો પણ બદલતા હોય છે, પરંતુ અમુક કૃતિઓ એવી હોય છે એ કાળથી પર નીકળી જતી હોય છે. તો આ કાળથી પર નીકળી ગયેલી કૃતિ છે. આપણે આજના સમયમાં આજે રચાતી કૃતિઓની સંદર્ભમાં એને પડખે મૂકીએ તો કદાચ એવું લાગે કે આમાં ઘણું બધું ખૂટે છે, આ આવું કેમ હોય? એ તો આજના બૌદ્ધિક આપણી દલીલો પ્રમાણે કરીએ છીએ, વાત કરીએ છીએ, પરંતુ આ કૃતિનું મૂલ્ય જે છે એ હજી વર્ષો સુધી એ it is રહેશે. અને એમાંથી સૌથી મોટી ખૂબી શું છે આ નવલકથાની? એના જે પાત્રો છે, મુખ્ય બે પાત્રો કાનજી અને જીવી. હવે કાનજી પટેલ છે, જીવી એમાં લેખકે ગાંયજો શબ્દ વાપર્યો છે. એટલે ગાંયજણ એટલે કે હિન્દુ વાળ કાપનારી જે હિન્દુ પ્રજા છે એની સ્ત્રી છે. એ સમયમાં આંતરજ્ઞાતિ લગ્ન થઈ શકે એમ તો છે નહીં. પછી એ સ્ત્રી સામે રહે, પોતાના ગામમાં પોતાની સામે રહે, એટલા માટે કાનજી એવું વિચારે છે કે જો આને મારી આંખો સામે રહે, અહીંયા કોઈ સાથે પરણાવી હોય તો ધૂળો નામનો એક જે હજામ છે એની સાથે એનું માગું નાખવા જાય છે. વિચાર કરો કે કસમકસની સ્થિતિ કેવી છે. પોતાની પ્રેમિકાનું, જે સ્ત્રીને પોતે ચાહી છે એનું માગું નાખવાનું હોય ત્યારે લેખકે જે ભાષા વાપરી છે એ અભણ માણસોના મોઢે જે સંવાદો મુકાયા છે એ કેટલા અર્થપૂર્ણ અને ઊંડાણ ધરાવતા છે. જીવી જાણે લીપેલામાં બેઠી હોય તેમ નિરાંતથી બેઠી હતી. ઢીચણ ફરતા રાખેલા હાથના આંગળા એકમેકને ભેરવેલા હતા. સાડુનો છેડો અડધે માથે જઈ ઊભો હતો. કાનમાં લટકતા સોનાના લોડિયાનો રૂપેરી ઝોલા એની મુખાકૃતિને કોઈ અનેરું રૂપ આપતા હતા.
આંખોમાં તરવરતી મસ્તીના પડછાયા મુખ ઉપર પથરાઈ રહ્યા હતા. એકમેક સામે જોઈને આંખો વાટે વાતો કર્યા પછી જીવીએ હસીને પૂછ્યું, તે દનની પેઠે આજે ભૂલા પડ્યા છો કે શું? લાંબા પગ કરી જમણા હાથનો ટેકો લેતા કાનજીએ કહ્યું, ભૂલો પડ્યો છું કે પછી ધારે રસ્તે આવ્યો છું એ તો હું એ બરાબર નથી જાણતો. પણ કહી જીવી સામે દર્દભરી નજર નાખી હસવા પ્રયત્ન કરતા બોલ્યો, આ મોઢું જોવા આવ્યો છું એટલું તો ચોક્કસ છે. આ તો ઠીક છે કે દન દનનો રસ્તો છે એટલે મોઢું જોવા દોડી આવ્યો છો, પણ કાલે હું એ કોક આઘેના ગામમાં જઈશ ત્યારે શું કરશો? એ બે વચ્ચે ના લગ્ન થવાના છે એવું મનોમન બે જણાએ નક્કી કરી લીધું છે અને પછીનો આ સંવાદ છે. એ સ્ત્રી પણ નથી જાણતી કે આ પુરુષ આવ્યો છે એ શેના માટે આવ્યો છે. સ્ત્રી પોતાની રીતે વિચારે છે, કાનજી પોતાની રીતે વિચારે છે. હાથમાં રાખેલા લાકડાથી જમીન પર લીટા દોરતો કાનજી કંઈક વિચારમાં પડ્યો હોય એમ સહેજવાર પછી ભારે શ્વાસ લેતા બોલ્યો, એટલે જ તો હું આવ્યો છું. એટલે વેગળે જાઉં તે પહેલા ધરાઈને મોઢું જોઈ લેવા કે પછી? તરત જ વાક્ય પલટાવી દીધું, ચોખ્ખું બોલો તો કશું સમજાય ને? ચોખ્ખું જ કહેવા આવ્યો છું, પણ એ પહેલા તું વચન આપ તો કહું. કાનજી સામે મારકણી આંખે જોતા જીવીએ પૂછ્યું, શાનું? હું કહું એ કબૂલ કરવાનું. કાનજી નીચી નજરે જ બોલતો હતો. વચન નથી આપ્યું તોય અત્યાર સુધી શું ના કબૂલ કર્યું છે? એટલો વિશ્વાસ એ નથી તમને? વિશ્વાસ ન હોત તો આટલા ઘાવ આવતે ખરો? પણ આ તો તું વચન આપે તો મારા જીવને ધરાવ, એટલે કે જરા હિંમત રહે. ને વચન આપીને હું ફરી જઈશ તો તમે શું કરવાના હતા? અહીં જે પુરુષનો જે અવઢવમાં મૂકી દેવાનો એક નાનકડો સંવાદ છે. કાનજીએ પગ ટૂંકા કર્યા, ટટાર થઈ આઘાત માટે જીવીને તૈયાર ન કરતો હોય તેમ કહ્યું, આ કંઈ હસી કાઢવા જેવી વાત નથી જીવી. પણ ત્યારે જે હોય તે કહી નાખો ને. વચન આપીશ કે નહીં આપું તોય તમે કહેશો એટલે કાંઈ કર્યા વગર છૂટકો છે? આ વિશ્વાસ કેટલો બધો છે એને. કહેતી જીવીની સુરત તો પહેલાના જેવી જ હસમુખી હતી, પણ આંખોમાં જરા ઇંતજારી વધી. ગોળી છોડવાની તૈયારી કરતા છેલ્લી ચેતવણી જ આપતો હોય એમ વળી કાનજીએ કહ્યું, જોજે હો, પાછળથી ફરી ન જતી. હજુએ તું ના કહેતી હો તો રહેવા દઉં.
કાનજીની આ વાતચીત દરમિયાન જીવી જેવી આશાભરી પ્રિયતમાએ શીશી ધારણાઓ નહીં બાંધી હોય, પોતાને તેડવા જ આવ્યા લાગે છે, તો વળી કે પછી પરદેશ લઈને નાસી જવાનું રાખ્યું હશે? કોઈ બીજી ગોબરી માંગણી તો નહીં કરે ને? જો આ સ્ત્રીની અંદરના જે ભાવો છે એ એને શું વિચાર આવે છે? પરંતુ આવી ધારણાઓથી થડકારા પામી રહેલું જીવીનું હૈયું કાનજીના છેલ્લા શબ્દો અને એની ઝાંખી પડી ગયેલી સુરત જોતા ધીમું પડી ગયું. રીસ સાથે બોલી, કહેતા હો તો કઈ નાખો ને, પાડ્યા ન પાડ્યાની તમને ને મને બેને ખબર તો પડશે. હું તો તારું માગું લઈને આવ્યો છું. કઈ આંખોને ભોંય ખોતરતી રાખી જવાબ માટે કાનજીએ કાન માંડ્યા. જીવનો જીવ જાણે હેઠો બેઠો હોય એમ પોતાનું માગું તે કોઈ કદી પોતે કરતું હશે? કઈ ઝીણું ઝીણું મલકાઈ રહી. કાનજીના મોંની ભોંગળ બંધ કરી દેવા જીવીનું આ વાક્ય જ બસ હતું. જીવીની શિકલ તરફ જોયું હોત તો પણ ન બોલી શકત. મારું પોતાનું માગું નથી લઈ આવ્યો, પણ હું તો મારા ગામવાળા ધૂળિયા ગાયજાનું માગું લઈને આવ્યો છું. કાનજીએ તો બોલી નાખ્યું. ત્યાર પછી એ ન તો ઊંચી આંખ કરી શક્યો કે ન બોલેલા શબ્દો કરી શક્યો. ત્યારે તો ધૂળિયાના વળસાડે આવ્યા છો આવું કંઈક સંભળાયું, પણ એ જીવી જ બોલે છે એની એને પૂરી ખાતરી ન હતી. કદાચ એ પોતે બોલ્યો હોય એવો પણ એને પાછળથી વહેમ પડ્યો. કાનજીએ ઊંચે જોયું. ના ના જીવી, મેં બોલવામાં ભૂલ કરી, એ બધી વાત ખોટી છે. આમ કહેવા તેણે હોઠ ઉઘાડવા પ્રયત્ન કર્યો, પરંતુ ત્યાર પહેલા તો એક હાથનો ટેકો લઈ ઊંધા પગ નાખીને જીવી બેઠેલી જીવીએ બીજા હાથથી ઘાસ તોડતા પૂછ્યું, મારા બાપને પૂછ્યું છે? કાનજીમાં વળી હિંમત આવી. ધૂળિયાની માં કહેતા હતા કે ડોસાની તો મરજી છે, પણ તારું ને તારા ઓરમાન માનું જરા કમન જેવું છે. આ જે સંવાદ છે, વિચારો તમે, જો આજે આ સમયમાં આવું આવું બનવાનું હોય તો શું થાય? તો જીવી શું કરે અને કાનજી આવું કરે? તેમ છતાં એ ધૂળાના ઘરમાં આવે, ધૂળા જેવો આમ નમાલો કહી શકાય એવા પુરુષનો એ માર ખાય, કઈ રીતે મૂલવું આને?
પેલો પુરુષ જે એને ભગત કહે કે તે લાવ્યા પણ ન રાખ્યું, ગામ છોડી જાય અને જ્યારે જીવી ગાંડી થઈ જાય ત્યારે ફરી પાછો લઈ આવે. શું એને કઈ રીતે પરમાણીએ આપણે? આ કૃતિ વિવેચનની નથી. મારી દૃષ્ટિએ આનું વિવેચન ન થઈ શકે. એ જીવવાની કૃતિ છે અને એના પાત્રો એ જે તે સમયે જીવી ગયા છે. એટલે જ આ ગુજરાતી સાહિત્યનું એક સ્થિત્યંતરનું સીમાચિહ્ન સમી મળેલા જીવ, મને મારા મળેલા પન્નાલાલ પટેલ. અને આજે હું આની વાત કરું છું ત્યારે ફરી ફરીવાર ક્યાંકથી છાની ઉદાસી, એ સમયની 1977ની 4 દાખલા પહેલાંની ઉદાસી પ્રવેશી જાય છે. જાણે કાનજી દૂર કોસ હાંકે છે અને એક છોકરો એને જોઈ રહ્યો છે.